જોહાર, જય આદિવાસી. હાલમાં અમે સાતપુડાની પર્વતમાળાઓમાં છે. અહીંયા અમે જ્યાં ઊભા છે તેની આજુબાજુનો જે વિસ્તાર છે તે લોકેશન જોતા આપણને જે આદિવાસીઓની જીવનશૈલી છે, આદિવાસીઓનું જે જીવન છે, તેઓ પ્રકૃતિમાં કેવી રીતે જીવે છે તે અહીંનું જે દ્રશ્ય છે તે જોઈને જ ખબર પડી જાય. સાતપુડાની જે પર્વતમાળાઓ છે એ પર્વતમાળાઓની ખૂબસૂરતીની વાત જ કંઈક અલગ છે. હાલમાં હોળીનો તહેવાર ચાલી રહ્યો છે અને અહીં 7 દિવસ સુધી હોળી ઉજવવામાં આવે છે. તો અમે પણ અહીં હોળીમાં જ આવ્યા હતા. કાઠી સ્ટેટની જે હોળી છે ત્યાં, આજે મોલગીની હોળી છે ત્યાં રાતે જવાના છે. તેના પણ વિડીયો બનાવીને તમને બતાવીશું કે અહીંની જે આદિવાસીઓએ કલ્ચર સાચવેલું છે, એમની જે રહેણીકરણી છે, અહીં આદિવાસી સંસ્કૃતિ જે છે તે તમને જોવા મળશે. ક્યાંક ને ક્યાંક જે શહેરી વિસ્તારમાં કે અને મેદાની પ્રદેશોમાં જે સંસ્કૃતિ આજે આદિવાસીઓની સંસ્કૃતિ નષ્ટ થતી આપણને દેખાઈ રહી છે, તો તે સંસ્કૃતિ ક્યાંક ને ક્યાંક જે આ પહાડી વિસ્તારમાં, જે જંગલ વિસ્તારમાં વસતા આદિવાસીઓ છે એમણે બચાવી રાખી છે. હવે અમે અહીં જ્યાં ઊભા છે કાઠીથી થોડા આગળ, તો આજુબાજુ જે સાતપુડાની પર્વતમાળા છે તેનું હું તમને તેનો બતાવું એટલે તમને ખબર પડશે કે કેટલા સુંદર દ્રશ્યો છે. આ તમે સામે સાતપુડાની પર્વતમાળા જોઈ શકો છો. અમે અહીં પર્વત પર જ ઊભા છે અને ચારે બાજુ તમને જે સાતપુડા પર્વતમાળાના જે પર્વતો છે તે જ દેખાશે. હાલમાં જ આપણે અંદાજો લગાવી શકીએ કે ઉનાળાની ઋતુ હોવા છતાં જો આપણને આ સુંદરતા દેખાતી હોય તો ચોમાસામાં આ વિસ્તારની લીલોતરી કેવી હશે. હવે આ નીચે ગામ તમે જોઈ શકો છો અને ખાસ કરીને જોવા જેવી બાબત છે કે આદિવાસીઓનું જે કલ્પવૃક્ષ કહેવાય છે, એટલે કે જે મોહડાના ઝાડ છે તે તમે અહીં જોઈ શકો છો. હવે મોહડાના જે ફૂલ છે તે પડવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ નીચે તમે જોઈ શકો છો કે આ એ મોહડાના ઝાડ નીચે જે જગ્યા છે તે સાફ કરી દેવામાં આવી છે, કે એટલે કે જ્યારે ફૂલ પડશે ત્યારે જે કોઈ મોહડો રાખ્યો હોય તે ફૂલ વણી લેશે અને તમને અહીં આ ઘરો પણ દેખાય છે. એટલે તમે પર્વતીય વિસ્તારમાં જે આદિવાસીઓ વસે છે તો એ આદિવાસીઓનું જીવન કેવું હશે, કેટલી સુખ શાંતિથી તેઓ જીવતા હશે તે તમે વિચારી શકો છો. ભલે ભૌતિક સુવિધાઓનો અભાવ હશે, પરંતુ એમની પાસે જે સંતોષકારક જીવન છે, જે આપણે કહીએ છીએ કે એકદમ સંતોષી જીવન કહી શકાય, તો તેવું જીવન તેઓ જીવે છે. અને ખાસ કે જે રીતે શહેરોમાં પ્રદૂષણ હોય છે તે રીતનું પ્રદૂષણ તમને અહીં ક્યાંય પણ જોવા ન મળે, કારણ કે વાહન વ્યવહાર પણ ઓછો છે. જે કંપનીઓ છે તે પણ એવું કોઈ વસ્તુ નથી કે જે અહીં પ્રદૂષણ ફેલાવે. એટલે અહીંના જે લોકો છે એ લોકોનું જીવન તમે કલ્પના કરી શકો કે કેટલું સ્વચ્છ, કેટલું શાંતિપ્રિય અને કેટલું સંતોષકારક જીવન છે.
આદિવાસીઓને કોઈ વસ્તુની ફરિયાદ નથી કે એમને વધારે વસ્તુ જોઈએ છે, કે જેટલું જીવન નિર્વાહ કરવા માટેની જરૂર હોય એટલું જ વસ્તુ તેઓને જરૂર છે. અને એના માટે જ આદિવાસીઓ આપણે જોઈએ તો ખાસ કરીને પર્વતીય વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં પણ ખૂબ સંતોષકારક જીવન જીવતા હોય છે. અને અહીં તમે જોઈ શકો છો કે જે આખી ગામ છે તે પર્વતની તળેટીમાં છે, જો કે પર્વતમાળામાં જ છે. અને આ અમે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો કે સાતપુડાના પર્વતમાળામાં જે આદિવાસીઓ વસે છે એ આદિવાસીઓ કેવી પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.